મિત્રો, બુટલેગરના 12 સંસ્કારો એ બાબતની આપણી સિરીઝમાં ભાગ 3 રજૂ કરી રહ્યો છું કે આ લોકો પાસે શીખવા જેવા 12 સંસ્કારો ક્યાં છે. આ લોકો પોતાનું માર્કેટિંગ નિઃશુલ્ક કઈ રીતે કરવું એમના અઢળક ઉપાયો એમની પાસે હોય છે. એમાંનો એક ઉપાય એ હોય છે કે પોતાનો વ્યવસાય જે વિસ્તારમાં એ કરે ત્યાં પોતે પહોંચી શકે એવા કોઈ નિર્માલ્ય માણસને જાહેરમાં માર મારે છે. એ લોકો પાનની દુકાને પ્રવેશ કરે ત્યારે પોતાના વાહનમાંથી દબંગ સ્ટાઇલમાં નીચે ઉતરે, પાનના વેપારીને એકદમ ઊંચા અવાજે ઓર્ડર આપે અથવા તો પાનનો વેપારી સમજી જાય એવું પહેલેથી જ વર્તન હોય અને પછી ત્યાંથી જ્યારે પાનની જે વસ્તુ લેવાની હોય ખરીદ કરે ત્યારે એમને જે યોગ્ય પૈસા થતા હોય એનાથી પણ વિશેષ પૈસા આપે અને મોબાઈલમાં સામે કોણ છે કે નહીં એ આજુબાજુના લોકો કોઈ સામને ખ્યાલ નથી હોતો, પરંતુ મોબાઈલમાં એ પોતે સામેના વ્યક્તિને કોઈ ધમકી આપતા હોય અથવા તો કોઈ દાદાગીરી પોતે કરતા હોય એવું વાતચીત મોબાઈલ દ્વારા આજુબાજુના લોકો સાંભળે એવો જબરજસ્ત પોતે વ્યવહાર કરે છે, જેના લીધે પાનની દુકાનથી ચાલ્યા ગયા બાદ એમની ચર્ચા, એ તો પોતાનું કાર્ય કરવા નીકળી ગયા હોય છે, પણ એમની ચર્ચા કરવા માટે સમાજના સાવ નવરા લોકો અડધી પોણી કલાક પોતાનો સમય વેડફી અને એમની દબંગાઈની વાતો કરતા હોય છે, જે એમના માટે નિઃશુલ્ક માર્કેટિંગ હોય છે. આવી જ રીતે હેર કટિંગ સલૂનમાં જઈ અને દબંગ સ્ટાઇલથી અંદર પોતાની એન્ટ્રી કરી અને પોતાના દાઢી કે બાલ વ્યવસ્થિત કરાવડાવી, એ જે હેર કટિંગ સલૂનના માલિક હોય છે, ફી થતી હોય અથવા તો એની જે કિંમત થતી હોય એના કરતાં પણ વિશેષ પૈસા આપી અને ત્યાંથી રવાના થાય છે. અને આ જગ્યાએ પણ મોબાઈલમાં પોતે કોઈને ધમકી આપતા હોય અથવા તો દબંગાઈની વાતો કરતા હોય અથવા તો પોતાને મોટા મોટા ઓર્ડરો પોતાના જે પણ વ્યવસાયમાં દબંગાઈ કરતા હોય એમાં પોતાના માલના સામાનના મોટા મોટા ઓર્ડરો એમને મળે છે એવો દેખાવ એ મોબાઈલના માધ્યમથી કરતા હોય છે. અમુક લાલચુ કર્મચારીઓને એવા ચોક ઉપર અથવા તો એવી જગ્યાએ ઊભા રાખી અને એમની પાસે દબંગાઈના એવા ફણગા ફૂંકતા હોય છે કે જેમને લીધે આજુબાજુના લોકો અને બીજા લોકોને એમ થાય કે સમગ્ર સરકારી કર્મચારીઓ અથવા તો સમગ્ર સરકારી ઓફિસોમાં આ ભાઈ કે કહે ને એ રીતના જ ઓફિસો ચાલે અથવા તો આ ભાઈના ખિસ્સામાં તમામ કર્મચારીઓ છે. અમુક લોકો જો કોઈ મુશ્કેલીમાં ફસાણા હોય તો એમને બહાર કાઢે છે અથવા તો બહાર કાઢવાનો ડોળ કરે છે, પરંતુ પછી એ મુશ્કેલીમાંથી બહાર નીકળેલો માણસ આ ભાઈ બાબતના બણગાઓ સાવ ફ્રીમાં સમાજની સામે વર્ણન કરતો રહે છે. પોતાનું શરીર એકદમ ચુસ્ત અને તંદુરસ્ત રાખે છે અને શરીર ઉપર સાચા કે ખોટા અલંકારો અદ્ભુત રીતે પહેરી અને સમાજને પોતે શ્રીમંત છે એવો દેખાવ કરવામાં ક્યાંય પાછી પાની રાખતા નથી. બીજાના કોર્ટ કેસ હોય કે પોલીસ ચોકીમાં કોઈ પણ કામ હોય તો એમની સાથે કોર્ટ કચેરીમાં અને પોલીસની કચેરીમાં પણ સાથોસાથ જ પોતે હાજરી પુરાવશે અથવા તો હાજર રહેશે અને ત્યાં તેમની ચાલવાની, વાતચીત કરવાની, વર્તન કરવાની બધી જ રીત રસમ એવી હશે કે આપણને એમ જ લાગે કે આ કોર્ટ કચેરીમાં કે આ પોલીસ ચોકીમાં આ ભાઈ કહે છે ને એ રીતના જ બધું જ કાર્ય થઈ શકે છે, આ ભાઈ કહે એમ જ આ બધી કચેરીઓ ચાલે છે. એ જાહેરમાં પોતાના વ્યવસાયમાં ગયેલી ખોટ કે પોતાના વ્યવસાયમાં થયેલા ફાયદાની વાતચીત ક્યારેય પોતાનો અંગત વ્યક્તિ છે એમ માનીને કોઈને પણ કરતો નથી. આ લોકો એકબીજા બુટલેગર પોતાના કાર્યની કડી, કાર્ય પદ્ધતિ કે મુશ્કેલીઓ કે ફાયદા કોઈ પણ પોતાના વ્યવસાયના વ્યક્તિઓને કે બીજા કોઈ વ્યક્તિઓને ક્યારેય વર્ણવતા નથી. માત્ર ને માત્ર પોતાના અનુભવથી જ પોતે શીખે છે. કોઈ જગ્યાએ શીખવા જતા પણ નથી અને કોઈને શીખવતા પણ નથી. કઈ જગ્યાએ કેટલું બોલવું અને કઈ જગ્યાએ કેટલું મૌન રહેવું, આ બાબતનું જ્ઞાન આ લોકોને અદ્ભુત હોય છે, જે ખરેખર જેને આપણે ખૂબ અભ્યાસુ માણસ કે ખૂબ ભણેલા ગણેલા માણસો કહીએ છીએ ને, એમને પણ નથી હોતું. વિવાદવાળી સ્થાવર મિલકત હોય ને એમાં સંપૂર્ણ વિચાર કરી અને રૂપિયાનો માલ 25 પૈસામાં લઈ લે. બાદમાં એ સંપત્તિમાંથી વિધિપૂર્વક તમામ વિવાદો લગભગ તો ફ્રીમાં જ દૂર કરી નાખે છે અને બાદમાં એ 25 પૈસામાં લીધેલી સંપત્તિ કે જે ખરેખર 1 રૂપિયાની કિંમતની હોય છે એ 2 રૂપિયામાં વેચીને નીકળી જાય છે. આ લોકોની પ્રગતિનું મુખ્ય કારણ એ હોય છે કે લોકો સંપૂર્ણ વ્યાવસાયિક હોય છે. એમાં લાગણી જેવી કોઈ ચીજ આવતી નથી. એમના પેટમાં હોય છે એ હોઠ ઉપર નથી હોતું અને હોઠ ઉપર હોય છે એ પેટમાં નથી. આ એમની પ્રગતિનું બહુ મોટામાં મોટું કારણ હોય છે.